Jamnagarમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લઈ ખેડૂતો સાથે સંવાદ કર્યો અને વધુમાં જણાવ્યું કે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યાર સુધી પાંચ હજાર સો ખેડૂતોની મગફળી ખરીદવામાં આવી છે. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજી પટેલે Jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલા ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો.
શુક્રવારનો દિવસ હોવાથી Jamnagarનો મારો લોકસંપર્કનો દિવસ છે, ત્યારે મારા મત વિસ્તારના jamnagar તાલુકાના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા મગફળીની ખરીદી થઈ રહી છે, એ ખરીદી કેન્દ્રની મુલાકાતે અને ખેડૂત ભાઈઓને મળવા માટે હું અત્યારે આવ્યો છું. અહીં ખરીદી પણ વ્યવસ્થિત થઈ રહી છે. અત્યાર સુધીમાં પાંચ હજાર એકસો ઉપરાંત ખેડૂતોની મગફળીની ખરીદી થઈ છે. પેમેન્ટ પણ વ્યવસ્થિત થઈ રહ્યું છે. ખેડૂતોને ખરીદીની પ્રક્રિયાથી ખૂબ સંતોષ છે. ઉપરાંતમાં હવે બાકીના છવ્વીસો જેટલા ખેડૂતોને ખરીદી કરવાની બાકી છે, એ પણ સમય મર્યાદામાં થઈ જશે એવી મને ખરીદી કેન્દ્રના સંચાલકો દ્વારા ખાતરી આપવામાં આવી છે. ખેડૂતોને પેમેન્ટ પણ સમયસર મળે છે અને ખેડૂતો આનંદમાં એટલા માટે છે કે એક ખેડૂત ખાતેદાર દીઠ બસો મણની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવે છે અને ખુલ્લા બજાર કરતાં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયાનો ભાવ વધારો ટેકાના ભાવે ખરીદી મળે છે. એટલે એક ખેડૂત ખાતેદારને લગભગ સિત્તેર હજાર જેટલો ખુલ્લી બજાર કરતાં મગફળીના વેચાણમાં ફાયદો થતો હોય. ખેડૂત આલમ આ સરકારની ટેકાના ભાવની ખરીદીથી ખૂબ જ ખુશ છે. હું પણ ખેડૂત છું. ખેડૂતો ખુશ એટલે અમે ખુશ. અને સરકારનો નરેન્દ્રભાઈ મોદીનો જે હેતુ છે, જગતના તાતને પોષણક્ષમ ભાવો મળે અને ખેડૂતો રાજી રહે, એના માટે ટેકાના ભાવની ખરીદી થઈ રહી છે. એ ખૂબ સારી રીતે અહીં થઈ રહી છે.